Young Gujarat digital ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજરોજ માંડવી તાલુકાના આંબાપારડી ગામ ખાતે દુર્ભાગ્યપૂર્ણ આગના ઘટના સ્થળે પહોંચી રાજ્યકક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિ દ્વારા પીડિત પરિવારજનોની મુલાકાત કરી. માંડવી તાલુકાના આંબાપારડી ગામ ખાતે રહેતા જમુભાઈ રામાભાઈ ચૌધરી તથા નાનુબેન પ્રભુભાઈ ચૌધરીના નિવાસસ્થાને લાગેલી આગમાં પરિવારના પહેરવાના કપડાં, વાસણ તથા જીવન જરૂરિયાત તમામ વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી. તેથી બંને પીડિત વ્યક્તિઓને વ્યક્તિદીઠ પચીસ હજાર રૂપિયા રોકડ સહાય રૂપિયા આપી તેમજ પાંચ મહિનાની રાશન કીટ પૂરી પાડી. આ ઉપરાંત સ્થાનિક અધિકારીઓને સૂચના આપી કે ઘટનાની તાત્કાલિક તપાસ કરી પીડિત પરિવારને વધુ સહાયતા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. મંત્રીશ્રીની મુલાકાત દરમિયાન અમારા પ્રતિનિધિ સાથેની વાતચીતમાં જણાવ્યું હતું, અસરગ્રસ્ત પરિવારને બનતી સરકારની તમામ સહાય ચૂકવવામાં આવશે. Kiran Chaudhary, Young Gujarat Digital News, Mandvi.
મારું નામ બળવંતભાઈ ગંભીરભાઈ વસાવા, અ, ગ્રામ પંચાયત આંબા પંચાયત સભ્ય અને મારા મિસિસ સરપંચમાં છે. અને આ જે ગઈકાલની જે રાત્રે અગિયારની આજુબાજુ જે ઘટના બની છે એ અ, ઘરમાં આગ લાગવાની ઘટના બની છે અને લગભગ તો આ ઘરની લગભગ તમામ ઘર વખરી, અનાજ, પાણી, કપડાથી માંડીને આખું ઘર લગભગ બધું બળીને અ, રાખ થઈ ગયું છે. લગભગ આ આ ઘરના લગભગ ત્રણ સભ્યોના ઘર હતા અને ત્રણે ત્રણ ઘરની લગભગ તમામ ઘર વખરી બધી બળી ગઈ છે. અને અંદાજિત અમારે એવી ગણતરી અંદાજિત ગણી છે કે લગભગ ત્રણ ત્રણ ઘર થઈને દસેક લાખ રૂપિયાનું લગભગ નુકસાન થયું છે એવી અમારી અંદાજિત ગણતરી છે. અને આ આ નુકસાનીનો સરકારી રાહે કે અ, ગમે તે રાહે મતલબમાં તાત્કાલિક એમને સહાય મળી રહે એવી અમારી અપેક્ષા છે.